નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે ઓગણત્રીસ દસ બે હજાર ને પચીસ. મિત્રો મિત્રો વાત કરવાની છે કે આવનારી જે છે શિયાળુ સિઝનમાં ખાસ કરીને સંવેદનશીલ પાક અને ખૂબ જ ખર્ચાળ એવો પાક એટલે કે જીરુના પાક વિશે માહિતી આપવાની છે. અને બીજું ખાસ કરીને ધાણાના પાકની અંદર આપણે રનિંગ વેરાયટીના વાવેતર કરી છે, એમાં આ વર્ષે બે નવી વેરાયટીનું જે ઉમેરો થયો છે એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરવાની છે. જીરાની અંદર પણ બે ત્રણ વેરાયટીઓ જે નવી આવી છે એના વિશે પણ માહિતી આપવાની છે. તો ચોક્કસથી આપણી ચેનલમાં મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખાસ વિડીયોના માધ્યમથી સાચી અને સચોટ માહિતી મળે અને કંઈક જે સારું ઉત્પાદન મળે, સારું વાવેતર કરે એવું બિયારણ પસંદ કરે, જેથી કરીને ખેડૂત મિત્રોને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી ફાયદો થાય. આવા હેતુથી આપણે આપણી ચેનલ ચલાવીએ છીએ મિત્રો. તો ખાસ આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો કે જીરુના પાકની અંદર ખાસ કાળજી રાખવાના મુદ્દાઓ ઘણા બધા હોય છે. સિઝન દરમિયાન જે મુજબ જરૂરત રહેશે એ મુજબ ચોક્કસથી આપણે માહિતી આપતા રહેશું. શરૂઆતની પાયાની વાત કરીએ તો ડીએપી છે અથવા એસએસપી છે અથવા એએસપી, આ ત્રણમાંથી છે કોઈ પણ એક ખાતર વીઘે પંદર કિલો લઈ લેવાનું છે. સાથે માઇકોરાજા આપણે રૂટમેક્સ અલ્ટ્રાની ભલામણ કરીએ છીએ, બરાબર છે. યુનિટી એગ્રી સાયન્સ નો આવે છે રૂટમેક્સ અલ્ટ્રા. માઇકોરાજા ચાર કિલોની બેગ આવે છે, અઢી વીઘામાં તમારે ચોક્કસથી સાથે આપી દેવાનું છે, જેથી કરીને મૂળનો વિકાસ સારો થાય અને છોડ એકદમ તંદુરસ્ત રહે, રોગ મુક્ત રહે, સુકારાના પ્રશ્નો પણ બિલકુલ ઓછા આવે. મિત્રો વાત કરીએ કે બિયારણની પસંદગી કેવી કરવી એના વિશે આજે આપણે ખાસ થોડી ચર્ચા ડિટેલમાં કરશું મિત્રો. તો વીડિયો છેક સુધી જોજો અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો એની અંદર અત્યારે ઘણી બધી વેરાયટીઓ જે છે માર્કેટમાં આવી છે, એમાંનું સારું ઉત્પાદન આપતી અને આપણે જેનો અનુભવ છે એની માહિતી આપણે આપશું. કોઈ નવી વેરાયટીનું કે સાવ આપણા માટે નવું જ છે એની ભલામણ આપણે કરશું નહીં, કેમ કે માર્કેટમાં ઘણી બધી વેરાયટીઓ ઘણી બધી કંપનીઓ પોતાના બિયારણ વેચી રહી છે, પણ આપણે જેનો અનુભવ નથી એની આપણે ભલામણ કરતા નથી. પણ જે મિત્રોને આપણે વવડાવેલું છે અથવા મેં અનુભવ કરેલો છે અને સારા રિઝલ્ટ મળ્યા છે એવી માહિતી તમારા સુધી પહોંચાડવાનો હું જરૂરથી પ્રયત્ન કરીશ મિત્રો. તો એમાંની આપણે શરૂઆત આપણે કરશું ચાર નંબર જીરાથી. ચાર નંબરમાં જે મિત્રોને સર્ટિફાઈડ વાવેતર કરવું છે એ ચાર નંબર આવે છે વેસ્ટર્ન જીરું ચાર, ગુજરાત ચાર, બરાબર છે. વીઘે બે કિલો આનો જે છે બીજ દર તમારે રાખવાનો છે. કોઈ પણ જીરું લઈ લ્યો, બે થી સવા બે કિલો તમારે બીજ દર રાખી શકો છો મિત્રો. ચાર નંબરમાં એ તમે વાવેતર કરી શકો છો. પછી ચાર નંબરમાં બીજો આવે છે શ્રીનાથનો ગુજરાત ચાર. આ વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. આ એકદમ ફૂટવાળી વેરાયટી છે. ચાર નંબર એટલે રનિંગ વસ્તુ છે જે બધાને ખબર જ છે, બરાબર છે. તો આ ચાર નંબર છે. પછી આવે છે નિધિ ચાર.
આ પણ ગુજરાત ચાર છે. આ વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. વીઘે બે કિલોનો બીજ દર રાખવાનો થાય છે આનો, બરાબર છે. ત્યાર પછી અત્યારે ઘણા બધા મિત્રો આની જે છે ફોન કરે છે, માહિતીઓ મેળવે છે અને પૂછતાછ પણ ચાલુ છે કે ભાઈ આ યુરો ચુમ્માલીસ શું છે? તો ખરેખર યુરો ચુમ્માલીસ જે છે ચાર નંબરમાંથી સુધારેલો, એટલે કે ચુમ્માલીસ નંબર વેરાયટી છે. ફૂટ થોડીક વધારે થાય છે આની, ઘેરાવદાર એકદમ છોડ થાય છે, દાણાની સાઈઝ લાંબી થાય છે અને ઉત્પાદન ક્ષમતા ચાર નંબર કરતા ઘણી બધી આની સારી છે. તો ચુમ્માલીસ નંબરમાં પણ તમે યુરો ચુમ્માલીસ પસંદ કરી શકો છો. આનું પરિણામ પણ ખૂબ જ સારું જોવા મળશે મિત્રો. ચુમ્માલીસ નંબરની વાત કરીએ તો ચુમ્માલીસ નંબરમાં આપણી પાસે બે કંપનીનો છે, એક જે છે નિશાન ચુમ્માલીસ. આના પરિણામ પણ ખાસ છે. છેલ્લા આપણે બે ત્રણ વર્ષથી ઘણા બધા મિત્રોને વવડાવેલું છે અને જેને વાવ્યું છે એ તો ફરજિયાત આને જ પસંદ કરે છે. તો તમે નિશાન સીડનું પણ જે છે ચુમ્માલીસ નંબર આવે છે, આની પસંદગી કરી અને તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો મિત્રો. ચુમ્માલીસ નંબરમાં એ વાવેતર કરી શકો છો. પછી તમને વાત કરીએ તો સાગર લક્ષ્મીનો આવે છે સી પાંચસો પંચાવન. સાગર લક્ષ્મીનું સી પાંચસો પંચાવન, આના પરિણામ પણ ખૂબ જ સારા છે. તો આ પણ ટ્રીટેડ આવે છે, એટલે કે પટ મારેલું કમ્પ્લીટ જીરું આવે છે. સી પાંચસો પંચાવન વીઘે બે કિલોનો બીજ દર છે. ત્યાર પછી એનું ને એનું જે છે લાલ પાઉચની અંદર આવે છે સાગર ખાલી પાંચસો પંચાવન. આ ડબલ ટ્રીટેડ આવે છે, બરાબર છે. આ ડબલ પટ મારેલું છે, વેરાયટી બે સેમ છે. ઉત્પાદન ક્ષમતા બેની સરખી છે, પણ આની અંદર રોગ પ્રતિકારક શક્તિ થોડી વધુ હોય છે અને લાંબા સમય સુધી પરિણામ રહે છે, કેમ કે ડબલ ટ્રીટેડ આવે છે, બરાબર છે. બાકી જે ફૂટ છે એકદમ ઘેરાવદાર છોડ થાય છે. ગયા વર્ષે આના પર ખૂબ જ રિઝલ્ટ સારા હતા. તો તમે સાગર લક્ષ્મીનું પાંચસો પંચાવન અથવા સી પાંચસો પંચાવન પણ પસંદ કરી શકો છો મિત્રો, બરાબર છે. હવે વાત કરીએ જીરાની અંદર તો એક જે છે શ્રીનાથ સીડનું પાંત્રીસ નંબર આવે છે. આ પણ જે છે એ પાંચસો પંચાવન એટલે કે પાંચ નંબરના સેગમેન્ટ ઉપર છે. ઉપલા પ્રકારનો છોડ થાય છે, ઊભો થયા પછી જે છે એ આડી ફૂટ એની અંદર ઘેરાવદાર છોડ ઉપરથી પછી ઊંચો થયા પછી એની ઘેરાવદાર ક્ષમતા ખૂબ સારી છે. દાણાની સાઈઝ લાંબી છે, ઉત્પાદન ક્ષમતા પણ આની ખૂબ જ સારી છે અને રોગ પ્રતિકારક શક્તિ આની અંદર બિલકુલ સારી હોવાથી ચરમીના પ્રશ્નો છે કે અન્ય રોગ જીવાતના પ્રશ્નો પણ પાંત્રીસ નંબરમાં બિલકુલ ઓછા જોવા મળે છે. પાંચ નંબર સેગમેન્ટ છે, પાંચ નંબરમાંથી સુધારેલું પાંત્રીસ નંબર વેરાયટી છે, તો શ્રીનાથ પાંત્રીસ પણ તમે પસંદ કરી અને વાવેતર કરી શકો છો મિત્રો. પછી તમને જો વાત કરીએ આપણે સાત નંબર જીરાની, ચાર નંબર, પાંચ નંબર અને સાત નંબર. સાત નંબરમાં આપણે વાત કરીએ તો હરીનો સીડનો આવે છે સાત નંબર. અઢી કિલોની જે છે આ ડોલ આવે છે, બારસો રૂપિયા જે છે આનો ભાવ હોય છે. ઘણા બધા મિત્રો ફોન કરીને પૂછતા હોય છે, પણ આપણે બધી પ્રોડક્ટોના ભાવ ડિટેલમાં બતાવી નથી શકતા, કેમ કે વીડિયો પછી બહુ લાંબો થઈ જાય, પ્રોડક્ટ વિશે આપણે સમજાવી ન શકીએ. તો સાત નંબર પણ એકદમ ફૂટવાળી વેરાયટી છે, આ કોઈ નવું નથી. આ બધા મિત્રોને ખ્યાલ જ છે કે આ સાત નંબરના પરિણામ ખૂબ જ સારા છે. તો સાત નંબર પણ તમે પસંદ કરી હરીનો સાત આ પણ તમે ચોક્કસથી આનું વાવેતર કરી શકો છો. સાત નંબરમાં તમારે જો બીજી વેરાયટી જોતી પસંદ કરતા હોય તો નવ ભારતનું સાત આવે છે, નવ ભારત જીરો સાત. આ વેરાયટીના પણ જે છે સાત નંબર સેમ વસ્તુ છે, આના સેગમેન્ટ પણ એક જ છે. ફૂટવાળી એકદમ વેરાયટી છે, દાણાની સાઈઝ લાંબી છે, એકદમ ભરાવદાર દાણો થાય છે અને વજનવાળી જે છે વેરાયટી થતી હોય તો સાત નંબર છે. સાત નંબર પણ તમે ચોક્કસથી પસંદ કરી શકો છો. ત્યાર પછી અત્યારે જે છે એ નવું માર્કેટમાં શું ચાલે છે, નવી વેરાયટીની જો આપણે વાત કરવા જઈએ તો આવે છે નવ નંબર જીરો. નવ નંબર જે આવે છે સોરઠ, સોરઠ સીડનો આવે છે છાવા નવ નંબર. છાવા નવ નંબરનું પણ તમે વાવેતર કરી શકો છો. આનું જે છે એ ચાર નંબર ગણીએ, પાંચ નંબર ગણીએ, પાંત્રીસ નંબર ગણીએ, સાત નંબર ગણીએ, આ બધામાંથી જે છે એ દિવસે ને દિવસે કંઈક વેરાયટીઓ સુધરતી હોય છે. તો એમાંનું જે છે એ નવ નંબર છે. વેરાયટી સાત નંબર ઉપર જ છે, પણ જે છે એની અંદર ફૂટ આના કરતા પણ વધારે થાય છે, એકદમ ગ્રોથ થાય છે, છોડ એનો ઊંચાઈ વાળો થાય છે, એકદમ ફૂટવાળી વેરાયટી છે, એટલે ઉત્પાદન ક્ષમતાની ખૂબ સારી છે. વીઘે બે કિલો જાનો જે જે છે એ બીજ દર તમારે રાખવાનો છે. અને જે ચીકણી જમીન હોય, શું કહેવાય, રેતી જમીન હોય, ચિકાસવાળી જમીન હોય, બીજ દર એની અંદર સવા બે કિલો સુધી તમે વાવેતર કરી શકો છો. બાકી પોચી જમીન હોય, ભરભરી જમીન હોય, આપણે રેગ્યુલર એની ખેડ થતી હોય કે ટાઈટ નાખેલી જમીન હોય, પોલાણવાળી જમીન હોય, તો એની અંદર ખાલી તમે બે કિલોનું બીજ દર રાખી અને આનું તમે વાવેતર કરશો તો સારામાં સારું પરિણામ તમને જીરાની અંદર આનું પણ મળી રહેશે. તો આ પ્રકારે જીરાની તમને જે માહિતી આપી, આપણી પાસે લગભગ દસ બાર વેરાયટીઓ છે. આજે આપણે અનુભવ કરેલા છે, કોઈ કંપનીની જાહેરાત નથી કરતા. એક મિત્રે મને કોમેન્ટ કરી હતી એ કે ભાઈ તમે દલાલી કરવાનું બંધ કરી દો. તો ભાઈ હું બધી કંપનીની દલાલી જ કરું છું, હું તમને ઘરે માલ આપવા આવતો નથી. આ એક ચેતવણી આપું છું. હું ખાલી ખેડૂત મિત્રોને સાચી સલાહ, સાચું માર્ગદર્શન આપું છું. હું એવી કોઈ નથી જાહેરાત કરતો કે આ બધી વસ્તુ મારી પાસે મળશે, તમે મારી પાસે જ લેવા આવો. મને ઘણા બધા મિત્રો ફોન કરે છે કે ભાઈ આ ક્યાં મળી જશે, તો હું એને ચોક્કસથી માહિતી આપું છું કે તમારા નજીકના સેન્ટરમાં મળી જશે, ત્યાંથી લઈ લ્યો. ન મળે તો આપણે કુરિયરનો ચાર્જ લેતા નથી. તમને જ્યાં જે જગ્યાએથી જે ભાવે મળે એ ભાવે જ આપણે તમારા સેન્ટર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. બીજી કોઈની કાંઈ દલાલી કરતા નથી મારા ભાઈ. એટલે ખોટી કોમેન્ટો કરવાની રહેવા દેજો. બે હાથ જોડીને તમને રિક્વેસ્ટ કરું છું, એટલી મહેરબાની કરજો મિત્રો ખાસ, કેમ કે આપણે કોઈ એવી જાહેરાત નથી કરતા. હું બધાની જાહેરાત જ કરું છું, બધાની દલાલી કરું છું. આમાં મને બે પૈસા મળવાના છે, આ એક દલાલી જ થઈ. તો હું કોઈ પર્સનલ કંપનીની દલાલી નથી કરતો કે પર્સનલ કોઈ કંપની પાસેથી પાંચસો રૂપિયા લઈ અને એડવર્ટાઈઝ નથી કરતો, જાહેરાત કરતો નથી, કરવાનો નથી. એટલે આવી ખોટી કોમેન્ટો કરવાની મહેરબાની કરીને તમે એક ખાસ કાળજી રાખજો, આવી કોઈ કોમેન્ટો ન કરશો મારા મિત્રો. બસ, તો અત્યારે જે નવી નવી ટેકનોલોજી આવે છે આ મુજબ તમને ચોક્કસથી આપણા સુધી, તમારા સુધી આપણાથી શક્ય થાય છે એટલી મને ખબર પડે છે, મને ખ્યાલ છે, મને જેનો અનુભવ થયેલો છે, જે વાવેતર કરાવેલું છે, આ માહિતી હું તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરું છું. મને કોઈ કંપની આવીને એમ કહી દે કે આ અમારી વેરાયટી આવી છે, આના આ ગામમાં આટલા ઉત્પાદન હતા, હું આવી કોઈની જાહેરાત લેતો નથી કે હું એવી કોઈની ભરોસામાં આવીને જાહેરાત કરતો પણ નથી. શું કામ એને મેં જોયેલું નથી, મેં અનુભવ કરેલો નથી, મને એનો ખ્યાલ નથી, આવી હું માહિતી એકેય વસ્તુની આપતો નથી. પછી બિયારણ હોય, દવા હોય, ખાતર હોય, ફૂગનાશક હોય, એક્સ વાય ઝેડ, મને અનુભવ વગરની માહિતી આપતો નથી. મને જેના રિઝલ્ટ સારા આવે છે એની માહિતી આપું છું. મને રિઝલ્ટમાં કચાશ આવે છે એની માહિતી આપતો ઓટોમેટિક બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કે આ પ્રોડક્ટમાં દમ નથી. કેમ કે આપણે એની ટ્રાયલ લેતા હોય, એવું નથી કે તમે આપણે કોઈ પણ એક વસ્તુ છે એના ઉપર ફોકસ કરીએ છીએ, એના ઉપર વજન દઈએ છીએ તો માત્ર પછી એક ધારું વેચાણ જ કરીએ છીએ, એની ચકાસણી પણ કરીએ છીએ. અમુક વસ્તુના આપણે લેબ રિપોર્ટ પણ કરાવીએ છીએ. લેબમાં એની ટકાવારી જે કાંઈ લખેલી હોય છે, ટકાવારી નીકળે છે કે શું, આ પ્રકારની માહિતી સંપૂર્ણપણે આપણી પાસે હોય છે. પાકા બિલમાં આપણે માલ વેચીએ છીએ. કોઈ ખેડૂત મિત્રો છેતરાય નહીં, આની હું પૂરી કાળજી રાખું છું. મારે ખાલી માલ વેચવો નથી. ખેડૂત મિત્રોને એક ભરોસો છે, એક વિશ્વાસ છે, એ વિશ્વાસ કાયમી ટકી રહીએ, ભલે એના નજીકના સેન્ટરમાંથી લઈએ, સારી વસ્તુ લઈએ, સચોટ માર્ગદર્શનથી લઈએ અને સારું ઉત્પાદન મેળવે. આ એક મારો ધ્યેય છે અને આ કાયમી રહેશે મિત્રો. હવે ટૂંકમાં વિડીયો લાંબો થઈ ગયો છે. એક બીજી ધાણાની તમને ટૂંકમાં માહિતી આપી દઉં. વેરાયટી તો ધાણાની અંદર આપણે શ્રીનાથનો આવે છે, નિધિનો આવે છે, વેસ્ટર્નનો આવે છે, હરીનોનો આવે છે, ઘણા બધા ધાણા આવે છે. પણ આમાંનું અત્યારે નવું ચાલતું હોય એવું કે નવું આ વર્ષે છેલ્લા એક બે વર્ષમાં આવ્યું હોય બે વેરાયટીની તમને માહિતી આપી દઉં. એમાંની એક છે અરીનો સીડનું છસો છ નંબર. છસો છ નંબર ધાણા એવા છે કે નહીં મોટો દાણો કે નહીં ધાણી જેવડો નાનો દાણો, ધાણી પણ નહીં અને ધાણા પણ નહીં, વચ્ચેની સાઈઝનો દાણો આવશે. ફૂટ આની એકદમ સારી થશે, ફ્લાવરિંગ પુષ્કળ લાગે છે, એટલે ઉત્પાદન ક્ષમતાની ધાણા કરતા પણ વધારે છે. ધાણી જે આપણે ધાણી આપણે વિચાર વાવેતર કરીએ છીએ તો ધાણીનું ઉત્પાદન ધાણા કરતા ઓછું આવે છે, તો આનું ઉત્પાદન છે ધાણા કરતા પણ વધારે આવે છે. અને કલર જો થયો સારું કલરમાં તમે રાખી શક્યા તો ધાણીના ભાવમાં આનું વેચાણ થાય છે. ધાણાથી તો ઊંચા ભાવ તમને મળશે જ, બરાબર છે, પણ કલરમાં એકદમ આવી ગયા તો ધાણીના ભાવમાં તમે આને વેચાણ કરી શકશો. એટલે ખાસ કરીને છસો છ નંબર તમે વાવેતર કરવા લાયક વેરાયટી છે, છસો છ વાવેતર કરી શકો છો. પછી ઘણા બધા મિત્રોના મને ફોન આવે છે કે ભાઈ ચાર નંબર શું છે? તો ખરેખર હા, ચાર નંબર આપણા યુનિવર્સિટી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત વેરાયટી છે ગુજરાત ચાર નંબર. તો એ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં છે, સોરઠ ગુજરાત ચાર નંબર. તો આ ધાણાનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ઘણી બધી કંપનીઓમાં હતો માલ પણ પૂરો થઈ ગયો છે, કેમ કે માત્ર લિમિટેડ સ્ટોક છે, આ વર્ષે નવું છે એટલે યુનિવર્સિટી પાસે જેટલો સ્ટોક હતો, અમુક કંપનીને માલ આપ્યા હતા, એની પાસે માલ છે. એટલે તમારે થોડા જાજો ટ્રાય કરવી, અખતરો કરવો હોય તો તમે સોરઠ ચાર નંબર વાવેતર કરી શકો છો. બાકી છસો છાસઠ વેરાયટી તો બધી જગ્યાએ મળી રહેશે, છસો છાસઠ એ પણ વાવેતર કરી શકો છો. આ બે વેરાયટી સારી છે. તો ધાણાની અંદર બીજી અન્ય ઘણી બધી વેરાયટી આવે છે, પણ એનો વિશેષ વિડીયો અલગથી બનાવશું. ઘઉંની અંદર પણ એક નવો આપણે એક વિડીયો બનાવશું, એની અંદર પણ ત્રણ વેરાયટી ઉમેરો કરવાનો છે. એક છે હરીનો ગોલ્ડ, બીજું છે પાંચસો તેર નંબર અને ત્રીજી વેરાયટી છે નવસો ને નવ નંબર. એની એક ડિટેલમાં માહિતી, ડિટેલમાં વીડિયો પણ બનાવશું. ચણાની અંદર પણ આપણી પાસે પાંચ વેરાયટી હાજરમાં છે, એનો પણ એક અલગ વીડિયો બનાવશું, જેથી કરીને ખેડૂત મિત્રોને ટાઈમસર માહિતી મળી રહે અને કંઈક જે છે વાવેતર કરવાનું છે તેનો ચોક્કસથી ખ્યાલ આવી શકે. છતાં પણ કોઈ પણ પ્રકારની માહિતીની જરૂરત હોય, નવાણું બે પિસ્તાલીસ અને બેતાલીસ જીરો પચાસ, નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો મિત્રો. તો આ પ્રકારની માહિતી મેળવતા રહ્યો અને ખેડૂત મિત્રોને એકબીજાનો ઉપયોગી થતા રહ્યો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે વિડીયોના માધ્યમથી તમને કાયમી સાચી અને સચોટ માહિતી મળતી રહે. બસ મિત્રો, આજે આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.